आ ऋतिक वाला ला मारबी ऋतिक वाला कोतो जोर पनीयास भाडिया वाली ओस वाला बोल दो बोल दो और नाइजी और जे खावी अरे हलका हलका सोय तल्ली दावा हलका नाइजी

એકવાર લીવી ટાઈંગ સ્પીચર ડે ઇન્ટરનેટ ડે જઈલા હોવે એનોર કેરેક્ટર ડે ઓર હોબે ના જા સોર સંગા જગ્યા કોઈ કોણ બાબુ પૈસા દઈ છે બારે હાથે લીવી તો કમરાવી અજરાવી ઓ તો જરા હાથે ફુકે દેવી પોરાલી કા મેં દેખા કોઈ કોણ બાબુ દઈ છે હાથે હાથે લીવી જને પૈસા દઈલે પાંઢરવી જોરે જોરે

ઓય સા પહેલા ચાપા ખાવી બોલા ખાવી માલ ખાવી માલ ખેલે કોતો જોર પડે થાકે અરે ઉદેજી આ દાદા અરે મોદના ઓ ઢાકિના અરે પોલ્ટી મરગીર દાદા અરે ગુલી સે દે ગાળો ફડા માદલીય પોલીસ કે દેખ લે માતર કોતો જોર ઉડે જાય આપરા બીન દેખાય ઓ ઓ બાચા

રેલી વી પરંજે નોલીયા વાલા ધૂધી ધોરેલી બીજારા પા સંસ્કારી ની મીટુ ને જર મારવી એકવાર બેલકુનીતે બોઈ દે બીજારા પા એના બાબ બેલકુનીતે ના ભાર કરોરે